હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, આજે આપણી ગુડ મોર્નિંગ થાય છે તમાકુવાળા ખેતરમાં, કારણ કે મિત્રો કાલનું પાવાનું બાકી રહી ગયું હતું અને સવારે પાંચ વાગ્યાનો પાવર આવ્યો છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પાણીવાળા, કારણ કે દરરોજ દરરોજ મારા ભાઈને મોકલવા એ વ્યાજબી નહીં. તો આપણે ફ્રી હતા એટલે સવારમાં વહેલું કોણ ફ્રી ના હોય. તો મિત્રો, વાદળાનું જોઈ લે, હજી દિવસ ઉગ્યો નહીં અને પાતા પાતા શેઠ આવી જાય છે, ખાલી બે શારા બાકી છે. તો અત્યારે વાગ્યા છે સાત, લગભગ દસ પંદર મિનિટમાં બે શારા પી જશે. પછી ઘેર જઈ અને ચા બા પાણી ચા પાણી કરીને મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ પછી મળીએ મિત્રો. અને સૂરજ દાદા ઉગી જાય તો તમને સંસાર બતાવીએ. તો મિત્રો, આકાશ લાલ લાલ થઈ ગયું છે અને મસ્ત સૂરજ દાદા ફર્સ્ટ ક્લાસ ઉગી નીકળ્યા છે, જોઈ લો તમે. હવાર હવારમાં ચકલોનો અને પક્ષીઓનો અવાજ સંભળાય છે મિત્રો. અને આપણો પાવાનું કામકાજ હતું એ પૂરું થઈ ગયું છે. તો મિત્રો, હવે નીકળીએ ઘેર. સવારે પાંચ વાગ્યાના આવ્યા હતા ને અત્યારે વાગી જશે સાડા સાત. ઘેર જઈને નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ પછી. તો મિત્રો, પોણીવાળીને ઘેર આવી જાય છે અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છે. માતાજીની દીવાબત્તી કરી લીધી છે. ડીંકુબેન ઉઠી ગયો છે. મિત્રો, આપણો ચા નાસ્તો એ રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. ગરમા ગરમ ચા આવી ગયો છે, નાસ્તો આવી ગયો છે. અને આ બાજુ કોણ છે? હું પોણી વાળવા જતો હંગાતે આબુ એ હંગાતે આબુ ભાઈ. ઓમ જો પેલા, ઓમ જો પેલા. હા હા, હાલું હાલું. મને કે હંગાતે આબુ. સારું કહેવાય. ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ચા પીધો? દાંતણ કયું પી લ્યો કે. તો મિત્રો, નીકળી જાય છીએ નવી ચેનલના શૂટિંગમાં અને ચા નાસ્તો ખેતરમાં પહોંચાડી દીધો. અને આજે તો અમારે હેડ તો જવાનો વારો આવે છે નેરીએ, કારણ કે રાજુ કાકો જ્યાં છે દુકાન, મોમો નિકો અમે ત્રણ જણા હેડીને જઈએ છીએ. અને નેરિયું એ ખરું ને મિનિમમ એક કિલોમીટર સુધી હેડવાનું છે. તો જોઈએ આમાં ટાઈમસર પહોંચી શકીએ છીએ કે નહીં. રાજુ કાકાને થોડું કામ હતું એટલે જ્યાં પિન્ટુભાઈના હંગાથી બધી સામગ્રી લેવા શૂટિંગમાં જરૂર હતી એટલે. તો મિત્રો, હવે શૂટિંગના લોકેશન ઉપર જઈને મળીએ. તો મિત્રો, શૂટિંગની શરૂઆત કરી નાખી છે અને બે ચાર કટ લઈ લીધા છે ને હેડીને આવ્યા હતા મિત્રો. પછી રાજુ કાકો માલ સામાન લેવા ગયા હતા બધું, તો આવી ગયા હતા. મંદિરનું લોકેશન છે આપણું અને વિડીયોનું શૂટિંગ ચાલુ છે, બતાવવાની કોશિશ કરીએ તમને. રાજુ કાકાને ગીત નહીં આવડતું.
મિત્રો, આવા કટ પડતા હોય. આ લગભગ રાજુ કાકા ગીત ગાવાનું તો એ રીટેક દસથી પંદર વખત આવ્યો, પણ હજી ઇવન ગીત નહીં ગાયું પૂરું. એટલે મોમોને કહી કે ના, અમારે ગીત ગવરાવવું જ છે, તો ગવરાવજે જો.
ઝોલી મેરી ભર દે ઓ કૈલાસ વાલે, ઝોલી મેરી ભર દે ઓ કૈલાસ વાલે.
પહેલાથી વાત કરો જોરાજી, તમે એકલા ભજનના કારીગર નહીં, મને આવડે છે.
હું એ ગાઉં છું, પછી ચાલુ કરો. થોડું હેડીને પછી ઉભા રહેવાનું. આટલા આટલાથી જ આટલાથી જ આખું છે, જવું નહીં, તમને તકલીફ નહીં આવે. ખોળા બે આમ અધર કરી બે હારી ગીત ગવડાવું.
તો મિત્રો, શૂટિંગ પૂરું કરી અને હવે આવી જાય છીએ ઘરે અને ફટોફટ જમી અને પછી પાછું જવાનું છે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. શું લાવ્યો ભાઈ? હું છે બાટા જે બોલ્ટ સાતો પહેલાંની સાયકલનો બોલ્ટ. હ હું ડામના ચાલતો હો કરી જે ને કર. અને ખાધું ભાઈ? બાકા આવે છે. એટલે હાલો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું હોય. તો મિત્રો, આજે જમવામાં છે કઠોળ મગનું શાક બનાવ્યું છે, સસ્તાવાળું, મતલબ કે મગની દાળ બનાવી છે અને ઘઉંની રોટલીઓ છે. મીઠું લઈ લીધું છે મિત્રો, અને ગોળ છે. હા, ફોન ના જોવાય ભાઈ આખો દાડો ગોદા. તો મિત્રો, ફટોફટ જમીન પછી મળીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો મિત્રો, આવી જાય છે શૂટિંગમાં જોગમાયા ટાઈગરના, અને આજે ખૂબ લેટ પડી ગયા છીએ અને ગોમ વચ્ચે આવ્યા છીએ, કારણ કે
મહાદેવ. જો આ ચબૂતરો રહ્યો.
શિવરાત્રિનું શૂટિંગ કરવાનું છે એટલે મહાદેવનું મંદિર આવ્યા છીએ. મોમો આગળ બે રહ્યા, હું પાછળ બે રહ્યો છું. બહાર જઈ અને બતાવીએ નજારો ગોમ વચ્ચેનો છે. ગામ વચ્ચે શૂટિંગ કરવાનું છે એટલે ટાઈમનું એવું સેટિંગ કર્યું છે ને, એટલે કોઈ જાગતું જ ના હોય કે કોઈ ડિસ્ટર્બ કરે જ ના. શું કહેવું? તો મિત્રો, બહાર નીકળું અને બતાવું તમે જોઈ લો સેવું. તો મિત્રો, પહેલો તો પક્ષીઓ માટે ચબૂતરો છે, બહુ મસ્ત. ને આ બાજુ છે સોમનાથ મહાદેવનું મંદિર, જોઈ લો. હમ તો મિત્રો, સોમનાથ મહાદેવનું મંદિર છે, જોઈ લો તમે. અને આ છે ચબૂતરો અને જંત્રાલ ગામના વચ્ચો વચ્ચ શૂટિંગ કરીએ છીએ આજે.
મિત્રો, આજે આપણે નવા જબ્બાનું મુહૂર્ત કરી દીધું છે. આપણા ફ્રેન્ડ હતા એક, બહુ વડીલ હતા, તો એમના જોડે જબ્બા એક્સ્ટ્રા પડ્યા હતા, નવા જ હતા, એક બે વખત યુઝ કરેલા હતા, આપણા માટે લાવ્યા હતા. તો મિત્રો, આપણે પહેરી દીધા છે. મોમો અંદર ગાડીમાં છે, કારણ કે હવે છોકરો બહુ બધો ભેગો થઈ જશે ને ગામના વ્યક્તિઓ બધો ભેગો થઈ જશે, એટલે મિત્રો જોઈ લો, ડિસ્ટર્બ તો થશે જ કદાચ, બહુ વધારે પડતો અવાજ થશે તો. તો મિત્રો, શૂટિંગના એક બે કટ બતાવવાની કોશિશ કરતા રહેશે. મિત્રો, ફાઇનલી આપણે શૂટિંગ કરી અને હવે ઘેર આવી જઈએ છીએ. અત્યારે વાગી જશે ચાર. આજે લેટ પડી ગયા મિત્રો, શિવરાત્રિનું શૂટિંગ કર્યું એટલા માટે. બે ચાર લોકેશન બીજો એક્સ્ટ્રા બદલવાનો હતા એટલે. તો મિત્રો, ચા લઈ લીધી છે. નાસ્તા માટે બે પડીકો લાવ્યો છું, એક શીખા સેવ મમરા છે, મોડા ગાંઠિયા છે. બાકી બે બે છોકરો ઊંઘી ગયો, મુન્નુ સ્કૂલમાંથી આવીને ઊંઘી ગયો અને ડીગી ગોળિયામાં ઊંઘી જાય. તો મિત્રો, એવાના માટે બે પડીકો લાવે છે. ઉઠે એટલે આ લે અને ઉઠે એટલે ચા પીને પછી ખેતરમાં લઈને જઈએ. તો મિત્રો, આપણે ચા પાણી કરી અને નીકળે છીએ તો હવાર દવાખાના. બે દાડો મારી આપણે દવાખાને ગયા હતા, પણ મોઢામાં જે પેલું થયું હતું ને, ચોદીઓ પડી હતી, એટલે હજી હોશ નહીં થઈ મિત્રો. તો ફરી દવાખાને જતા આવીએ ને સાહેબને પૂછતા આવીએ કે ભાઈ શું તકલીફ છે, અને કોઈ બીજી ત્રીજી તકલીફ હોય, રિપોર્ટ કરાયા જેવા હોય કે કોઈ બીજું ત્રીજું હોય તો ડૉક્ટર સાહેબની અપડેટ લઈએ. અને ગુલાબ ફ્રી હતો તે લઈ લીધો છે આપણા હંગાથી. આમ ગોઠતો નહીં પણ ઉઠાઈ લીધો છે મેં. ડીગી મિત્રો ઉઠી હતી અત્યારે હાલ, પણ મૂડમાં નથી ને હંગાત થાય એવી હતી, એટલે પછી આપણે ડીગીને ઉઠાડીએ ને પછી શાંતિથી ચા પીને નીકળી જાય, હંગાતી લાયા ના. મિત્રો, દવાખાને જઈને ઘેર આવી જાય છીએ અને ડૉક્ટર સાહેબે કીધું ગરમીના હિસાબે મોઢામાં એવું થયું છે. બાકી તો મુન્યો
રોડ ઉપર બેહવાનું.
ડીગુબેન ઉઠી ગયું હ અને બધી બાટલીઓ આલી દવાની, એ રીતે ચેક કરે. ડીગુ, આમ જોજે ભાઈ,
એ
તારે પીવાની હે?
ને બી ચા પી આલ્યો.
મારે બી આની હે, તને એક ઢોકળું પીવાઈ દઉં. કરવી કરવી લાગે છે ભાઈ. તો મિત્રો, હોજ પડી ગઈ છે અને અત્યારે વાગી જશે સાડા છ. અંધારું થવાની થોડી થોડી વાર છે. સુરજ દાદા હાથમાં ગયા છે. ઓ મૂકી દે, મૂકી દે, મોય મૂકી દે ભાઈ, નકર ડૉક્ટર મારશી.
નહીં નહીં નહીં.
હા, મૂકી દો. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા સાત અને ફાઇનલી અંધારું થઈ ગયું છે બરોબરનું. અને આપણે ઘરમાં બેઠા છીએ મિત્રો. ડીગીબેનને હજી તો કેટલો બધો રમકડો કાઢ્યો છે, જોઈ લેજો. રમકડો રમકડો બધો ભેગો કરીને બેસી ગયો. શું કર્યું ભાઈ?
મોડે પડાવું ગાડી
ગાડીને ટાયર પર આવે
અને તા પડાવ.
તને આવડો, તને આવડો ટાયર પર આવતા?
અરે એ એ તે તે
ટ્રેક્ટર હે? અને ખાવા નહીં ભાઈ?
ખાવાનું
લે હડો તાન, હડો ખાવા. શાકોટલી, એ શાકોટલી ખાવાની આબુ.
આયો. ઓય
ડાયો છોકરો છે તો શાક રોટલી ખાવા આવશે.
અરે
બસ બનાવીએ, બસ બનાવીએ. હેડો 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 હેડો.
બીજું મળે.
તો મિત્રો, જમવામાં આજે હું બનાવીશું બતાવું તમને, અને ફટોફટ જમી લઈએ. જમીન પછી જઈએ આપણે બોલ. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આપણા જ ઘરની ને આપણા જ ખેતરની ડુંગળીની, લીલી ડુંગળીની કઢી છે મિત્રો.
બાબા ગોટી બાબા તોડા.
અને ઘઉંના રોટલા છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. અને મિત્રો, બપોરનું એ શાક પડ્યું છે અને આમાં છે દૂધ અને આ છે બપોરની મગનું શાક.
અરે દુદુ
અને ડીગુડું ખાવાની તૈયારીઓ કરે. લેડો,
ખાવાનું હજી.
આવી જો હડો તા. તો મિત્રો, ફટોફટ જમી લઈએ.
મારી ખાવાનું કોકો.
તો મિત્રો, જમવાનું પૂરું કરી અને આવી જશે બોર્ડ ઉપર આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવી દેજો. બહુ સારું હતું, કમેન્ટ જરૂરથી કરજો. બાકી મિત્રો, તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.